હાઈકોર્ટ છે, ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે, અમે કોર્ટમાં લડી લઈશું, અમારે પોલીસ સ્ટેશનમાં લડવાની જરૂર નથી. પણ ફરીવાર કહું છું કે સરકારે આ બાબત ઉપર ધ્યાન દોરવું જોઈએ, નહીં તો તમારા નેતાઓને આ લોકો દોડાવી દોડાવીને એક દિવસ મારશે એની ખાતરી આપું છું.
ટ્રાફિક રૂલ્સની ચકાસણી કરવું એકવાર ફરી મેહુલ બોઘરાને ભારે પડી ગઈ છે. એકવાર ફરી મેહુલ બોઘરા પર હુમલો કરવામાં આવ્યો છે. સુરતના આ એ જ એડવોકેટ છે મેહુલ બોઘરા, જેમના પર થોડા સમય પહેલો પહેલા હુમલો કરવામાં આવ્યો હતો અને તેઓ ચર્ચામાં આવ્યા હતા. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિકને લગતી તમામ સમસ્યાઓને હર હંમેશ મેહુલ બોઘરા ઉજાગર કરતા આવ્યા છે અને એવામાં આ વિડીયો બનાવી રહ્યા હતા ત્યારે તેમના પર હુમલો કરવામાં આવ્યો છે, જે અત્યારે ગુજરાતમાં ચર્ચાનો વિષય છે. શું કહ્યું છે મેહુલ બોઘરાએ આ તમામ મુદ્દા પર, જાણીશું તેમના પાસેથી જ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મેહુલ બોઘરા વિવિધ ટ્રાફિક રૂલ્સને લઈ સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે. એકવાર ફરી ટ્રાફિક રૂલ્સની ચકાસણી કરતા મેહુલ બોઘરાને ભારે પડ્યું છે. સુરતના પર્વત પાટિયા બીઆરટીએસ પાસે સવારે એક બ્લેક ફિલ્મવાળી નંબર વગરની કાર પાર્ક કરેલી હતી અને અંદર પોલીસ કર્મી બેઠેલો હતો. આથી advocate mehul boghra વીડિયો ઉતારવા લાગ્યા અને ચાલકને બહાર આવવાનું કહ્યું, જેને લઈને પોલીસ કર્મી વાલજી હળિયાએ બહાર આવી શૂટિંગ ન કરવાનું કહ્યું. છતાં મેહુલે શૂટિંગ ચાલુ રાખતા વાલજીએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો, જેથી મેહુલને તમાચો ઠોકી, પથ્થર મારી અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી. આ સમગ્ર મુદ્દા પર advocate mehul boghra શું કહી રહ્યા છે, સાંભળીએ.
પુણા પાટિયા જે ટ્રાફિક ચોકી છે એની બાજુમાં બીઆરટીએસ કોરિડોરની અંદર એક ગાડી જોવા મળી, જેમાં બ્લેક કાચ હતા, સંપૂર્ણ આગળ પાછળ નંબર પ્લેટ નહોતી. ડીજીપીસીનો પરિપત્ર છે, હજી બે મહિના પહેલા જ બહાર પડ્યો છે. તમે અને હું આપણે સૌ જાણીએ છીએ કે પોલીસને કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીઓનો ઉપયોગ કરવો નહીં. આવો ડીજીપીનો પરિપત્ર છે, મેહુલ બોઘરાએ બહાર નથી પાડ્યો. તો આવા પરિપત્રો જો તમારે પાલન ના કરાવવું હોય તો આપ જનતાને બેવકૂફ બનાવવાના ધંધા પહેલા તો બંધ કરી દેવા જોઈએ, અને જો આ ધંધા ચાલુ રાખવા છે ને તો આનું કડક અમલીકરણ થવું જોઈએ. અમલીકરણ ગ્રાઉન્ડ લેવલ પર કંઈ જ હોતું નથી. જે વાત મને ખૂંચી કે જો જાહેર જનતાની ગાડી રોડ ઉપર પીયુસી લાયસન્સ કોઈ પણ કારણ વગર ઊભી રહી જાય તો ઊભા ઊભા તમામ પ્રકારના દંડ વસૂલ કરવામાં આવે તો કાયદો બંધારણે તમામને સમાન લાગુ પડે છે. તો જો જનતા દંડ ભરે તો આ બેઈમાનો કેમ કાળા કાચ લઈને ગાડીઓ લઈને ફરે નંબર પ્લેટ વગરની, એના દંડ કેમ ના ફાટે?
એટલે મેં ત્યાં ગાડી રોકી. ગાડી રોક્યા બાદ હું ગાડીમાંથી ઉતર્યો અને મેં મારું ફેસબુક લાઈવ ચાલુ કર્યું, કારણ કે મને મારી સલામતી, મને મારી ઉપર આની પહેલા પણ હુમલો થઈ ગયો છે, એટલે મને ખબર હોય કે છે ને લાઈવ શું કરવા કરે, લાઈવ શું કરવા કરે, કારણ કે આ બેમાનો એની ઓકાત બતાવવાના છે, મને ખ્યાલ હોય છે, હુમલો કરવાના છે. એટલે મેં મારું ફેસબુક લાઈવ ચાલુ રાખ્યું અને ફેસબુક લાઈવમાં જ મેં વિડીયો ઉતાર્યો. અને આ બેમાનોની એક પરાકાષ્ઠા જુઓ બેમાનીની, કે કેટલો એનામાં ઈગો છે, કેટલો એનામાં પાવર છે, સિસ્ટમનો એને એક ટકાનો ડર એના મોઢા ઉપરથી દેખાતો નથી. આ જે વ્યક્તિ છે ને એ રીઢો ગુનેગાર છે, બે વાર ઓલરેડી સસ્પેન્ડ થઈ ગયો છે અને ત્યારબાદ એ ત્યાં બેઠો હતો કાળા કાચીવાળી ગાડી લઈને. એ કોઈ સારો માણસ નથી. એ ગાડીમાંથી ઉતરે છે, મારી સામે જ હવા હોશિયારી મારે છે, મારી સામે આક્રોશ વ્યક્ત કરે છે, મારી સામે હુમલો કરવાની તૈયારીઓ કરે છે. આપણે કંટ્રોલ રૂમમાં ફોન કરીએ છીએ, આપણે ડીસીપીને ફોન કરીએ છીએ, આપણો એક પણ વ્યક્તિ ફોન નથી ઉપાડતો. એટલે આ લોકોની ઈચ્છા શું હશે કે મેહુલ બોઘરા આમાં ખપાઈ જાય, મેહુલ બોઘરાનું પૂરું થઈ જાય, આપણે પંદર વીસ મિનિટ લેટ થાય તો આ ખલાસ થઈ જાય, તો આપણને નડતો બંધ થાય. અને સરકારનો કોઈ હસ્તક્ષેપ નથી આ બાબતે. મને તો એ વાતનું દુઃખ થાય છે. પરિપત્ર તો ડીજીપીનો હતો ને કે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ નહીં રાખવાની, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે. હું તો એક જાગૃત નાગરિક તરીકે તમારું ધ્યાન દોરું છું સરકારનું, જ્યાં ખોટું થાય છે, જ્યાં બેમાની થાય છે ત્યાં. તો સરકારને જો પગલાં નથી લેવા તો આવા કનગડાટ શું કરવા બતાવે છે જનતાને? ખોટા નાટકો શું કરવા કરે છે? એક ટકાનો હસ્તક્ષેપ નહીં. અને આ લોકોને જો હોમ મિનિસ્ટ્રીનો અથવા હોમ મિનિસ્ટરનો ડર હોય તો આ રીતે ચાલુ લાઈવ વિડીયોમાં એક સમાજ માટે જે કામ કરતો વ્યક્તિ છે ને એના ઉપર હુમલા કઈ રીતે થઈ શકે? એક વસ્તુ યાદ રાખજો, આજે મેહુલ બોઘરા ઉપર હુમલો થયો છે, કાલે કોઈ વ્યક્તિ જાગૃત થઈને જાહેર જનતાનો વ્યક્તિ અવાજ ઉઠાવશે ને એના ઉપર હુમલા થશે. અને કાલે ઉઠીને ના કરે નારાયણ, તમારા નેતાઓ જો કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવા ગયા ને તો એમને તોડીને સીધા કરી દેશે. જો તમારે એક્શન નથી લેવી ને તો એટલું યાદ રાખજો, તમારે આમાં કાર્યવાહી કરવી જોઈશે. મારું કામ તો હું નિભાવું છું ને એક જાગૃત નાગરિક તરીકે, કે સિસ્ટમનો અવાજ બની અને જાહેર જનતાનો અવાજ છે એ તમારી સુધી પહોંચાડી રહ્યો છું. ખોટું કામ કરું છું? અને ખોટું કામ કરતો હોત તો અત્યાર સુધીમાં કેદુનો મને પાસામાં નાખી દીધો હોત. તો આ કેસમાં પણ હાઈકોર્ટ છે, ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે, અમે કોર્ટમાં લડી લઈશું, અમારે પોલીસ સ્ટેશનમાં લડવાની જરૂર નથી. પણ ફરીવાર કહું છું કે સરકારે આ બાબત ઉપર ધ્યાન દોરવું જોઈએ, નહીં તો તમારા નેતાઓને આ લોકો દોડાવી દોડાવીને એક દિવસ મારશે એની ખાતરી આપું છું.
અને જનતાનો અતિ સુંદર સહયોગ. હું પોલીસ સ્ટેશનની અંદર બેઠો હતો અને હજારો લોકો એ પોલીસ સ્ટેશનની બહાર બેઠા હતા. મારા સમર્થનમાં, મારા સહયોગમાં આ જન આક્રોશ હતો. તમને શું લાગે? તમે તો જેને આજે મારી ઉપર હુમલો કરનાર હતા ને, એને ટોળકી ભેગી કરી હતી એક ફોન કરી કરીને કે ભાઈ ચાલો, આપણા સમાજ ઉપર હુમલો છે. મને હકીકતમાં ખબર જ નહોતો કયો સમાજ, કારણ કે વ્યક્તિને જ ના ઓળખતો હોય તો સમાજની કઈ રીતે ખબર હોય? ટોળકી બોલાવી લીધી. ટોળકી બોલાવી લીધા બાદ મારે એમને એ જ કહેવાનું છે કે જે મેહુલ બોઘરાની સમર્થનમાં બાર લોકો હતા ને, એ મેહુલ બોઘરાએ ફોન કરીને નતા બોલાવ્યા. મેહુલ બોઘરાની સચ્ચાઈમાં એ તાકાત છે કે હજારો લોકો એની સાથે જોડાયેલા છે અને હંમેશા જોડાયેલા રહેશે. અને આ અવાજ જે અત્યારે ખુમારીથી નીકળે છે ને, એનું પણ એક જ માત્ર કારણ છે કે મારી સાથે સચ્ચાઈ છે, મારી સાથે ઈશ્વર છે અને મારી સાથે ઈશ્વર દ્વારા નિર્મિત આ હજારો ઈમાનદાર લોકો છે ને, એ જોડાયેલા છે.
આપને જણાવી દઈએ કે આ બાબતની કોઈ અધિકારી સ્પષ્ટતા સામે હજુ સુધી નથી આવી. સત્ય શું છે તે તપાસનો વિષય છે. આ સમગ્ર બાબત સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.